કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ ત્રણના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક એ, પ્રશ્ન વાંચી યોગ્ય ઉત્તર લખો, જેમના ગુણ પાંચ. નંબર એક, Who become friends? Number જવાબ આવશે Happy and the jungle. Number two, what did Happy see in the sky? Rainbow. Number three, who gave gift to Happy? The sun. Number four, who was worried? Tortoise. Number five, who fell down? Tortoise. આગળનો પ્રશ્ન જોઈએ બી, કૌંસમાં આપેલા શબ્દો વડે ચિત્રનું વર્ણન કરો, જેમના ગુણ પાંચ. This is a flag. It is a triangle. It is big. It is orange. It is made of cloth. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી અહીં તમને આપેલી છે. પ્રશ્ન બે એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. I make pots, potter. Number two, I grow crops, farmer. Number three, I give medicines, doctor. Number four, I drive a bus, driver. Number five, I cut hair, barber. આગળનો પ્રશ્ન જોઈએ બી, ચિત્રો જોઈ બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો, જેમના ગુણ પાંચ. Fish, bird, sheep, cloud, apple. પ્રશ્ન ત્રણ એ, ચિત્રો જોઈ બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી લખો, જેમના ગુણ પાંચ. Tiger, bear, rabbit, fox, deer. B, ઉદાહરણ પ્રમાણે વાક્યો બહુવચનમાં લખો, જેમના ગુણ પાંચ. Number one, this is a bench. These are benches. Number two, that is an orange. Those are oranges. Number three, this is a tree. These are trees. Number four, that is a fox. Those are foxes. Number five, that is a key. Those are keys.
પ્રશ્ન ચાર એ, કૌંસમાં આપેલા એક્શન વર્ડ્સને આઈએનજી જોડી લખો, જેમના ગુણ પાંચ. Number one, give, giving. Number two, drive, driving. Number three, put, putting. Number four, pull, pulling. Number five, draw, drawing. આગળનો પ્રશ્ન જોઈએ બી, ગણતરી કરી બોક્સમાં સંખ્યા લખો, જેમના ગુણ પાંચ. Six sixty plus nine, sixty nine. Seven plus one, seventy one. Blank plus ten બરાબર હંડ્રેડ, તો નાઇન્ટી. સેવન પ્લસ ખાલી જગ્યા બરાબર તો સિક્સટી, એટલે સેવન્ટી સિક્સ, એટલે સિક્સ જવાબ આવશે. Ninety plus two, ninety two. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.